વડોદરા શહેર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે પર જાંબુઆ બ્રિજ પાસે હાઈવે પર ગાબડા પડી જતા સવારે સાત વાગ્યાથી જ ટ્રાફિક જામ થયો હતો. મળતી માહિતી અનુસાર વડોદરા પાસે નેશનલ હાઈવે પર આજે ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે. જાંબુઆ બ્રિજથી તરસાલી બ્રિજ તરફ લોકો ટ્રાફિક જામમાં ફસાઈ ગયા હતા. અવારનવાર ટ્રાફિક જામ થતા વાહન ચાલકો પરેશાન થયા છે અને ટ્રાફિક જામમાં અટવાઈ જાય છે. કોઈને હોસ્પિટલ તો કોઈને મહત્વનું કામ હોવાથી લોકો નીકળતા હોય છે, પરંતુ ટ્રાફિક જામને કારણે કોઈ સમયસર પહોંચી શકતું નથી. ગઈકાલની જેમ જ આજે સવારે પણ ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી છે. ટ્રાફિક જામ થતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે, તો અમદાવાદથી સુરત અને મુંબઈ તરફ જઈ રહેલા લોકોને મુશ્કેલી પડી રહી છે, કારણ કે એક તરફી લેનમાં ભારે ટ્રાફિક જામ થયો છે, જેને કારણે વાહનોની વણઝાર લાગી રહી છે. વાહન ચાલકો પરેશાન થઈ જતા આક્રોશ વ્યક્ત કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.